હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું dhoran આઠનો પ્રકરણ સાતમું છે ભવ માણસ છે, જેનો પ્રકાર છે કાવ્ય અને તેના લેખક છે જયંત પાઠક. તો અહીંયા સૌપ્રથમ તેને કાવ્યની સમજૂતી આપેલી છે, જે તમારા ક્લાસરૂમમાં તમારા પાઠ્યપુસ્તકમાંથી તમારા વર્ગ શિક્ષકે તમને કરાવી હશે. એ પછી આપણે આગળ વધીએ કે પહેલા સૌપ્રથમ આમાં આપેલા છે વિકલ્પો. તો આપણે સૌપ્રથમ પહેલા વિકલ્પો જોઈએ. તો પહેલો વિકલ્પ છે કે ભવ માણસ છે કાવ્યના કવિ કોણ છે? તો કે જયંત પાઠક. ભવ માણસ છે કાવ્ય કાવ્ય મુજબ માણસ રમતા રમતા શું કરી બેસે છે? તો કે લડી પડે છે. ભવ માણસ છે કાવ્ય મુજબ હસતા હસતા માણસની સ્થિતિ કેવી કેવી થાય છે? તો કે રડી પડે છે. ચોથું છે કે માણસ કોનાથી પણ કઠણ મક્કમ છે? તો કે પહાડથી. પાંચમું છે કે ચંદર પર ચાલે ચપ ચપ કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ જણાવો. તો કે ચંદ્ર પર ઝટપટ ચાલે. સૂર્યવંશીનો પ્રતાપ પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે સૂર્ય જેવા તાપવાળો. સાતમું છે કે ટાણે ખોટ્યું પડી પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે જ્યારે જરૂર હતી ત્યારે તમે ન હતા. પ્રશ્ન નંબર બે કે ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે કે દળ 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 ખાલી જગ્યા પડે ભવ માણસ છે. તો કે દડી. બીજું છે ને બે ડગલે ખાલી જગ્યા પડે ભવ માણસ છે. તો કે ખડી. ખાલી જગ્યા ઢળી પડે ભવ માણસ છે. તો કે ભર બપોરે. પૂજાવા જટ થયા ખાલી જગ્યા ભવ માણસ છે. તો કે પાડ્યા. એ પછી છે પ્રશ્ન નંબર ત્રણ કે નીચે આપેલા વિધાનોના ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે કે કવિ ભવ માણસ છે કાવ્યમાં માણસના દેખાવ અંગેનું વર્ણન છે. તો કે ખોટું. માણસમાં નબળાઈ અને સબળાઈ બંને ગુણો જોવા મળે છે. તો કે સાચું. માણસ કાયમ માટે કઠોર અને મક્કમ રહે છે. તો કે ખોટું. માણસ ઝડપથી ચાલે છે અને જરૂર પડે અટકી પણ જાય છે. તો કે સાચું. લોકો પાળિયાની પૂજા કરે છે. તો કે સાચું. એ પછી છે પ્રશ્ન નંબર ચાર કે નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો કે પહેલો પ્રશ્ન છે કે માણસની વિરોધાભાસી બાબત જણાવો. તો કે માણસની હસતા હસતા રડી પડવાની અને રમતા રમતા લડી પડવાની બાબત વિરોધાભાસી છે.
પ્રશ્ન નંબર બે કે પહાડના ઉદાહરણ દ્વારા કવિ માણસની કઈ સબળાઈ બતાવે છે? તો કે પહાડના ઉદાહરણ દ્વારા કવિ કહે છે કે માણસ પહાડથી પણ મક્કમ અને મજબૂત મનોબળવાળો છે. પ્રશ્ન નંબર ત્રણ કે માણસ શાના કારણે તેજસ્વી લાગતો હશે? તો કે માણસ સૂર્યવંશી હોવાના પ્રતાપને કારણે તેજસ્વી લાગતો હશે. પ્રશ્ન નંબર ચાર કે માણસનો પાળિયો શા કારણે બનાવવામાં આવતો હોય છે? તો કે પાળિયો મોટે ભાગે કોઈના રક્ષણ માટે લડતા લડતા મૃત્યુ પામેલી વ્યક્તિઓની યાદમાં બનાવવામાં આવતો હોય છે. એ પછી છે પ્રશ્ન નંબર પાંચ કે ચંદ્ર પર ગયેલી ગઈ હોય એવી કોઈ પણ બે વ્યક્તિઓના નામ જણાવો. તો કે ચંદ્ર પર ગયેલી બે વ્યક્તિઓના નામ આ પ્રમાણે છે. તો પેલું છે નીલ આર્મસ્ટ્રોંગ અને બીજું છે એડવિન એલ્ડ્રિન. પ્રશ્ન નંબર પાંચ કે નીચે નીચેના પ્રશ્નોના ઉત્તર બે થી ત્રણ વાક્યમાં લખો. પેલો પ્રશ્ન છે કે રમતા રમતા માણસ કેવી રીતે લડી પડતો હશે? તમારા શબ્દોમાં લખો. તો કે માણસના સ્વભાવની ખાસિયત પ્રમાણે તે અન્ય લોકો સાથે સહજતાથી આનંદસભર સમય વિતાવે છે, પરંતુ તેમાં ક્યારેક અણબનાવ બનતા કે મન ધાર્યું ન થતા માણસને ગમતું નથી અને તે તેના સ્વભાવની ખાસિયત પ્રમાણે લડી પડતો હશે. પ્રશ્ન નંબર બે, માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? તો કે માણસને પહાડથી પણ કઠણ કહ્યો છે કારણ કે તે મક્કમ અને દ્રઢ હોય છે. માણસના માણસમાં સહનશક્તિ અને મનોબળ પહાડ જેટલી મજબૂત હોય છે, જે તેને મુશ્કેલીઓનો સામનો કરવાની તાકાત આપે છે. પ્રશ્ન નંબર ત્રણ કે પૂજાવા ઝટ થયા પાળિયા ભવ માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો કે આ કાવ્ય પંક્તિનો અર્થ એ છે કે કોઈની રક્ષા માટે વીરતા દાખવી બલિદાન આપનાર માણસ પાળિયો બની જલ્દીથી પૂજાવા લાગે છે, પરંતુ જ્યારે ખરેખર જરૂર હોય છે ત્યારે તે મળતો નથી. એટલે કે માણસની ખરી કિંમત તેના ગયા પછી થાય છે. પ્રશ્ન નંબર ચાર કે ભવ માણસ છે કાવ્યમાં માણસની કઈ કઈ નબળાઈઓ દર્શાવવામાં આવી છે? તો કે ભવ માણસ છે કાવ્યમાં માણસની કેટલીક નબળાઈઓ આ મુજબ દર્શાવવામાં આવી છે. તો કે રમતા રમતા લડી પડવું, હસતા હસતા રડી પડવું, દડ દડ કરતા પડી જવું, સહેજમાં અટકી પડવું, ભર બપોરે દડી ઢળી પડવું વગેરે. પ્રશ્ન નંબર પાંચ કે ચંદ્ર વિશે તમે જાણતા હોય તેવી બાબતો જણાવો. આ નમૂનારૂપ ઉત્તર છે કે ચંદ્ર ઉપરનો ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે અને પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. ચંદ્રને પોતાનો પ્રકાશ નથી, તે સૂર્ય પાસેથી પ્રકાશ મેળવે છે.
એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર છ કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો પેલું છે કે ભવ માણસ છે કાવ્યના આધારે માણસ કેવો કેવો છે? તો કે ભવ માણસ છે કાવ્યના આધારે માણસનું નિરૂપણ આ મુજબ છે. તો કે માણસ ક્યારેક રમતા રમતા લડી પડે છે, તો ક્યારેક હસતા હસતા રડી પડે છે. તે પહાડ જેવો મજબૂત અને મક્કમ છે, પણ ક્યારેક નિર્બળ બની ડગી પણ જાય છે. માણસ ચંદ્ર પર ઝડપથી ચાલે છે, પણ એ જ માણસ ક્યારેક બે ડગલામાં થાકી પણ જાય છે. તે સૂર્યવંશી જેવો તેજસ્વી હોય છે, છતાં બપોરે ઢળી પડે છે. પાળિયા સ્વરૂપે માણસને જલ્દીથી પૂજવા લાગે છે, પણ જરૂર પડે ત્યારે તેવો માણસ મળતો નથી, તેની ખોટ વર્તાય છે. આમ માણસમાં સબળાઈ અને નબળાઈ બંને ગુણો જોવા મળે છે. પ્રશ્ન બે કે ભવ માણસ છે આ કાવ્યમાં કવિએ માણસની શી વિશેષતાઓ જણાવી છે? આ કાવ્યમાં કવિએ માનવ સ્વભાવની અનેક વિશેષતાઓ જણાવી છે. માણસ અન્યની સાથે આનંદથી રહે છે અને ક્યારેક કોઈક બાબતમાં વાંકું પડતા તે ઝઘડો પણ કરી બેસે છે. સુખદ પરિસ્થિતિમાં તે ખુશ ખુશ હસતો રહે છે, પણ અચાનક પરિસ્થિતિ બદલાતા તે લાગણીવશ બની રડી પણ પડે છે. અમુક સંજોગો કે હાલતમાં માણસ મજબૂત અને મક્કમ બને છે, ક્યારેક માટીના ઢગલાની માફક ચંચળ અને કોમળ બની પડી પણ જાય છે. માણસમાં ક્યારેક ત્વરા, ઉત્સાહ અને સ્ફૂર્તિ જોવા મળે છે, જ્યારે ક્યારેક તે આળસુ બનીને થોડી થોડી વારે અટકી અટકી પડે છે. માણસ પ્રતાપી અને તેજસ્વી છે અને ક્યારેક ઝગમગતા તેજમાં પણ તે નિસ્તેજ બની જાય છે. લોકહિત માટે વીરતા બતાવી માણસ ક્યારેક પોતાના પોતાનું બલિદાન આપી દે છે, જેથી લોકો તેને પાળિયા સ્વરૂપે પૂજે છે. એવા શૂરવીર માણસોની ફરીથી જ્યારે જરૂર પડે ખોટ વર્તાય છે. પ્રશ્ન નંબર સાત કે કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ સમજાવો. ભાવાર્થ છે તે તમારા તમને પાઠ્યપુસ્તક પ્રમાણે તમારા વર્ગ શિક્ષકે તમને સમજાવ્યું હશે, તો પણ આપણે આમાં એક વખત આપણે જોઈ લઈએ. સૂર્યવંશીનો પ્રતાપ એનો ભવ એનો ભવ માણસ છે, ભર બપોરે ઢળી પડે ભવ માણસ છે. તો આનો ભાવાર્થ છે કે આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ એ કહે છે કે માણસ સૂર્યવંશી જેવો તેજસ્વી અને પ્રતાપી છે, છતાં તે ક્યારેક બપોરના તડકામાં થાકી જાય છે અને ઢળી પડે છે. અહીં કવિ માણસની શક્તિ અને નબળાઈ બંનેનો એક સાથે ઉલ્લેખ કરે છે. માણસમાં સૂર્યવંશી જેવું તેજ હોવા છતાં કોઈક વાર ભર બપોરે થાકી જાય છે, એટલે કે હિંમત હારી જાય છે.
આ પછી પ્રશ્ન નંબર આઠ છે કે કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. આ કાવ્ય પંક્તિઓ તમારા પાઠ્યપુસ્તકમાંથી જોઈને તમે પૂર્ણ કરી શકો છો અથવા તમે આમાંથી પણ જોઈને લખી શકો છો. એના પછીનો છે પ્રશ્ન નંબર નવ કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. તો પેલો પ્રશ્ન એમ છે કે કાવ્યને આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભવ માણસ અને ખોટા હોય તો નવ માણસ લખો. કાવ્ય પંક્તિ મુજબ આમાં ભવ માણસ જો સાચું હોય તો ભવ માણસ અને ખોટું હોય તો નવ માણસનો ઉપયોગ કરીને લખવાનું છે કાવ્યને આધારે. તો આપણે એક જોઈએ કે પેલું છે કે વારંવાર કરે ગુસ્સો ખાલી જગ્યા છે તો કે નવ માણસ. આ વાક્ય તમારે કાવ્ય પંક્તિના આધારે નથી, એટલા માટે અહીંયા શું વપરાણું તો કે નવ માણસ. બીજું છે કામમાં રાખે જુસ્સો ખાલી જગ્યા છે તો કે ભવ માણસ. આ આ વાક્ય તમારી કાવ્યને આધારે છે એટલે આમાં ભવ માણસ નો ઉપયોગ થયો છે, એટલે કે આ વાક્ય સાચું છે. આ રીતે તમારે નવ માણસ અને ભવ માણસનો ઉપયોગ કરીને કાવ્ય પ્રમાણે લખવાનું છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એ પછી છે બીજો ઉદાહરણ, બીજો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો તે પેલું ઉદાહરણ છે કે ચપ ચપ, તો કે ચપ ચપ એનો વાક્ય પરો વાક્ય પ્રયોગ છે કે બિલાડી ઘી બિલાડી ઘી ચપ ચપ ચાટી જાય છે. એ રીતે ઉદાહરણ પ્રમાણે તમારે આ શબ્દો બનાવી અને તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે, જે તમે આમાંથી જોઈને પણ કરી શકો છો. હવે આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, તો કે આપેલા શબ્દોનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો અહીંયા શબ્દો આપ્યો છે અને એ શબ્દનો સાચો મતલબ એટલે કે સાચો અર્થ શું થાય છે તે આમાંથી નક્કી કરી અને તેને મુતાબિક તમારે અહીંયા એ શબ્દ લખી અને તેનો વાક્ય બનાવવાનું છે. તો આપણે પહેલું જોઈએ મક્કમ. તો મક્કમનો સાચો અર્થ થાય છે કે દ્રઢ. તો અહીંયા આપણે લખ્યું દ્રઢ અને તેનું વાક્ય છે કે મારો મિત્ર તેના નિર્ણયમાં દ્રઢ રહે દ્રઢ છે. બીજું છે પ્રતાપ. તો એનું તો એનું થાય છે પ્રભાવ. તો કે પ્રભાવ, સૂર્યવંશી સૂર્યવંશીનો પ્રભાવ તેના મુખ પર દેખાય છે. ત્રીજું છે ચંદર. તો એનો અર્થ થાય છે ચંદ્ર. તો કે પૂનમનો ચંદ્ર પૂર્ણ કળાએ ખીલ્યો છે. ટાણું, તો એનો અર્થ થાય છે સમય અને તેનું વાક્ય છે કે સમય આવે ત્યારે કામ ન આવે એ વસ્તુનો કોઈ જ ફાયદો નથી.
એના પછીનો પ્રશ્ન છે ચોથો કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. અહીંયા જે શબ્દો આપ્યા છે એ શબ્દોનો અહીંયા તમારે વાક્ય બનાવવાનું છે, જે તમે આમાંથી જોઈને પણ બનાવી શકો છો અથવા તમે શબ્દોનો ઉપયોગ કરીને તમે તમારી રીતે કોઈ પણ બીજા વાક્યો પણ બનાવી શકો છો જેમાં આ શબ્દોનો ઉલ્લેખ થવો જોઈએ. પ્રશ્ન નંબર પાંચ કે ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિઓ બનાવો. પહેલું ઉદાહરણ છે કે રમતા રમતા લડી પડે ભવ માણસ છે, હસતા હસતા રડી પડે ભવ માણસ છે. આ કાવ્ય પંક્તિ છે તે તમે તમારા પાઠ્યપુસ્તકમાંથી પણ જોઈ જોઈને લખી શકો છો અથવા આમાં પણ તમે લખી શકો છો જોઈ જોઈને. એ પછીનો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ વાક્યને સજાવીને લખો. ઉદાહરણ છે કે વરસાદ પછી ધરતી પર લીલું ઘાસ ઉગ્યું હતું. તો તેનું સજાવેલું વાક્ય છે કે વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી. આ વાક્ય આપેલું છે, એ વાક્યને આપણે સજાવવાનું છે, એટલે કે તેને ખૂબસૂરત એવી રીતે સજા ખૂબસૂરત એવી રીતે વાંચવામાં મન ખીલી ઉઠે એ રીતના તમારે આમાં આ વાક્યને લખવાનું છે, એટલે કે બનાવવાનું છે વાક્ય તમારી રીતે. એવી જ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે અહીંયા બીજા વાક્યો આપ્યા છે જેને તમારે સજાવવાનું છે. તો આપણે પેલું જોઈએ કે દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. તો સજાવેલું વાક્ય છે કે દિયાનું વક્તવ્ય જાણે સરસ્વતીની વાણી. આ જ રીતે તમારે આગળના વાક્યો તમારે આમાંથી જોઈને પણ લખી શકો છો અથવા તમે તમારી રીતે આ વાક્યને પણ લખી શકો છો. એના પછી છે પ્રશ્ન નંબર દસ કે નીચે આપેલા નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો કે માણસ, તો કે માનવ અને મનુષ્ય. ચંદ્ર, તો કે મયંક અને શશી. બપોર, તો કે મધ્યાહન. પહાડ, તો કે પર્વત અને ડુંગર. સૂર્ય, તો કે સવિતા અને દિનકર. ટાણું, તો કે તક અને અવસર. મક્કમ, તો કે દ્રઢ અને અડગ. પ્રતાપ, તો કે મહિમા અને પ્રભાવ. ખોટ, તો કે નુકસાન. એ પછીનો પ્રશ્ન છે કે વિરુદ્ધ વિરોધી શબ્દ લખો. તો કે હસવું તો રડવું, ટાણું તો કટાણું, કઠણ તો કે નરમ, ખોટ તો કે નફો, મક્કમ તો કે ડગુ મગુ, સબળાઈ તો કે નબળાઈ. એ પછી છે જોડણી સુધારીને લખો. તો જોડણી સુધારવાની તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એ પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર તેર કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો આપણે જોઈએ પેલું છે કે માણસ, પહાડ, ડગલું, પ્રતાપ અને બપોર.
તો આ શબ્દકોશ કોષને આપણે તેના શબ્દકોશમાં એટલે કે ક્રમમાં ગોઠવીએ. તો પહેલા ડગલું, પહાડ, પ્રતાપ, બપોર અને માણસ. બીજું છે પૂજા, જટ, પાળિયો, ટાણું અને ખોટ. તો એને આપણે ક્રમમાં ગોઠવીએ. પેલું આવશે ખોટ, પછી જટ, પછી ટાણું, પછી પાળિયો અને છેલ્લે આવશે પૂજા. એ પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા શબ્દોના શબ્દોના ધ્વનિઓ સ્વર અને વ્યંજન છૂટા પાડીને લખો. તો આમાં સ્વર અને વ્યંજન છે કે શબ્દોમાં તમારે સ્વર અને વ્યંજનનો જે ઉપયોગ થયો હોય, જેના લીધે સ્વર બન્યો છે, તેને તે સ્વર અને વ્યંજનને છૂટા પાડવાની એટલે કે સંધિ છોડીને લખવાની છે. તો આપણે ઉદાહરણ રીતે એક પહેલું આપણે જોઈએ કે રમતો, તો તેને આપણે છૂટો પાડીને લખીએ તો કઈ રીતના લખાય? તો કે ર પ્લસ અ પ્લસ મ પ્લસ અ પ્લસ ત પ્લસ ઓ. આ રીતના આમાં સ્વર અને વ્યંજન છૂટા પાડીને અને સંધિ છૂટી પાડીને લખી છે. આ જ રીતે તમે આ પૂરી આખે આખી સંધિ છે એટલે કે શબ્દોની જે સ્વર અને વ્યંજન છૂટા પાડીને લખેલા છે તે તમે આમાંથી જોઈને લખી શકો છો. હવે આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર પંદર. નીચે આપેલા ધ્વનિઓ જોડી જોડીને શબ્દો બનાવીને લખો. તો આ પ્રશ્નમાં આપણને સ્વર અને વ્યંજન એટલે કે સંધિ છૂટી કરીને આપેલી છે, જે તમારે જે તમારે એને સ્વર અને વ્યંજનને શબ્દમાં રૂપાંતરિત કરવાનું છે, એટલે કે સંધિ જોડીને લખવાનું છે. તો આપણે ઉદાહરણ તરીકે પહેલું જોઈએ કે હ પ્લસ અ પ્લસ સ પ્લસ અ પ્લસ ત પ્લસ આ, તો એનો અર્થ શબ્દ શું થાય? તો કે હસતા. આ જ રીતે તમારે બાકીની બાકીની જે સંધિ છે તે બાકીના શબ્દો છે તે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દો શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું છે કે સૂર્યના વંશમાં જન્મેલું, તો કે સૂર્યવંશી. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી, તો કે પાળિયો. એના પછીનો પ્રશ્ન છે કે સત્તરમો પ્રશ્ન કે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ગીત ગીત કે કાવ્યની રચના કરો. અહીંયા શબ્દ અહીંયા જે કૌંસ છે એમાં શબ્દ આપ્યો છે અને આ શબ્દોનો ઉપયોગ કરીને ગીત અથવા કાવ્ય બનાવવાનું છે. આ એટલો મોસ્ટ આઈએમપી પ્રશ્ન નથી, તમને પરીક્ષામાં પૂછાય અને ન પણ પૂછાઈ શકે. આ એટલો મોસ્ટ આઈએમપી પ્રશ્ન નથી, છતાં તમારે એકથી બે વખત જોઈ લેવો. હવે પ્રશ્ન નંબર અઢાર છે કે હું માનવી માનવ થાવ તો ઘણું, આપેલ પંક્તિનો દસ બાર વાક્યમાં વિચાર વિસ્તાર કરીને લખો. તો હું માનવી માનવ થાવ તો ઘણું, આ પંક્તિનો અર્થ એ છે કે મનુષ્ય તરીકે જન્મે લેવો જન્મ લેવો એક એ એક સૌભાગ્ય છે, પરંતુ સાચા અર્થમાં માનવ બનવું એ પણ મહત્વનું છે.
માનવ બનવા માટે આપણે કરુણા, દયા, પ્રેમ અને સહાનુભૂતિ જેવા સદ્ગુણો કેળવવા જોઈએ. માનવતા એ માત્ર જન્મજાત ગુણ નથી, પરંતુ તેને કેળવવો પડે છે. આપણે અન્ય લોકો પ્રત્યે દયાળુ અને મદદગાર બનવું જોઈએ. જરૂરિયાતમંદોને મદદ કરવી અને તેમની પીડાને ઓછી કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આપણા કાર્યો અને શબ્દો દ્વારા અન્ય લોકો પ્રત્યે પ્રેમ અને આદર દર્શાવ દર્શાવવો જોઈએ. સ્વાર્થને છોડીને અન્ય લોકોના હિત માટે કામ કરવું જોઈએ. દરેક વ્યક્તિમાં રહેલી માનવતાને ઓળખવી જોઈએ અને તેમનું સન્માન કરવું જોઈએ. સમાજને વધુ ન્યાયી અને સમાન બનાવવા માટે કામ કરવું જોઈએ. આપણા કાર્યો દ્વારા અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનવું જોઈએ. આમ સાચા માનવ બનવું એ જ આપણા જીવનનો સૌથી મોટો ધ્યેય હોવો જોઈએ. જો તમને અમારી ચેનલ અને તમારા તમને અમારા વિડીયો ગમતા હોય તો તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરો. Thank you.